હાય, આજે હું શેર કરીશ તમારી સાથે દહીંવડા બનાવવાની રેસીપી. તો અહીંયા અડદની દાળ 1 કપ લઈ લીધી છે આપણે. હવે એને આપણે ધોઈ લઈશું, 2-3 પાણી એડ કરીશું અને સારી રીતે એને ધોઈ લેવાની છે આપણે દાળને, જેથી આ વ્હાઈટ પાર્ટ બધો નીકળી જાય એ રીતના આપણે ધોવાની છે. 4-5 પાણીએ ધોઈ લીધી છે આપણે એને. હવે આપણે એમાં પાણી એડ કરીશું અને પાણી એડ કરીને આપણે એને પલાળી દઈશું 5-6 કલાક માટે. 4 કલાક થઈ ગયા છે, આપણી દાળ સરસ એવી પલળી ગઈ છે. જો એટલે પલળી ગઈ છે મતલબમાં. હવે આપણે ધોઈને પછી એને પીસી લઈશું. ધોઈ લીધી છે. હવે આપણે બાઉલમાં એડ કરીને, મિક્સરના બાઉલમાં એડ કરીને પીસી લઈશું. હવે આપણે એમાં થોડું પાણી એડ કરીશું અને પીસી લઈશું દાળને. આ રીતની આપણે દાળ પીસી લીધી છે આ રીતની. હવે બાઉલમાં કાઢી લઈશું આપણે. આ રીતે આપણે પીસી લીધું છે. હવે આપણે સરસ એને ફેટી લઈશું. ખીરુંને ફેટી લીધું છે 10 મિનિટ. હવે ચેક કરવા માટે આપણું ખીરું ફેટાઈ ગયું છે. આ રીતે બાઉલમાં થોડુંક પાણી લઈને આપણે થોડુંક બેટર પાડી જોઈશું. તો જો આ રીતે ઉપર તરે એટલે આપણું ફેટાઈ ગયું છે. હવે એમાં એડ કરીશું થોડી હિંગ, થોડું મીઠું સ્વાદ પ્રમાણે, 1 ચમચી જીરું, 1 ચમચી વાટેલા મરચાં એડ કરીશું. હવે મિક્સ કરી લઈશું આપણે. 10થી 15 મિનિટ માટે આપણે રેસ્ટ આપીશું. બી 10 મિનિટ થઈ ગયું છે. જો આ રીતે આપણું બેટર થઈ ગયું છે એમ. હવે આપણે ઈનો કે સોડા કે બેકિંગ સોડા કશું એડ કરવાના નથી, એમ જ ઉતારવાના. અહીંયા તરવા માટે તેલ લઈ લીધું છે, ગરમ કરવા મૂકી દીધું છે. હવે તેલ ગરમ થાય એટલે આપણે વડાને ઉતારી લઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે વડાને આ રીતે ઉતારી લેવાના છે. હવે થોડી વાર માટે આપણે તરાવા દઈશું વડાને સરસ એ રીતે, જેથી કલર બી ચેન્જ થઈ જાય આપણો, બદામી રંગનો કલર બી થઈ. જોઈ શકો છો આપણા વડા એકદમ આમ ફૂલી ગયા છે. હવે પલટાઈશું આપણે એને. હવે થોડી વાર માટે આપણે તરાવા દઈશું. આ કલરના આપણે વડા ઉતારી લેવાના છે. હવે તરાઈ ગયા છે તો હવે આપણે બાઉલમાં લઈ લઈશું એને. હવે બીજા આપણે વડા બધા તરાઈ ગયા છે, બાઉલમાં લઈ લઈશું. વડા તરીને રેડી થઈ ગયા છે. જોઈ શકો છો એકદમ આમ જારી જારી પડી છે અંદર વડામાં. હવે ગ્રીન ચટણી બનાવવા માટે આપણે અહીંયા આગળ એક બાઉલ ધાણા લઈ લઈશું, એક આદુનો ટુકડો લઈ લઈશું. હવે એમાં શેકેલા જીરાનો પાવડર એડ કરીશું થોડો, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, અડધો લીંબુનો રસ એડ કરીશું આપણે. હવે 1 ચમચી ડારિયા એડ કરીશું આપણે એમાં.
અને બીજી એક ચમચી એડ કરીશું. 2 ચમચી ડાળિયા એડ કર્યા છે. 1 ચમચી ચાટ મસાલો એડ કરીશું. હવે એમાં થોડું પાણી એડ કરીશું અને ચટણી બનાવી લઈશું આપણે ગ્રીન. આપણી ગ્રીન ચટણી બનીને રેડી થઈ ગઈ છે. જોઈ શકો છો આપણી ગ્રીન ચટણી. આપણે ગરમ પાણી લઈશું, એમાં ચપટી હિંગ એડ કરીશું, શેકેલા જીરાનો પાવડર એડ કરીશું, અડધી ચમચી ચાટ મસાલો એડ કરીશું આપણે, થોડા ધાણા એડ કરીશું અને મિક્સ કરી લઈશું. અને આપણે બધા વડામાં એડ કરી દેવાના છે. હવે આપણે એમાં વડા એડ કરી દઈશું. હવે આપણે 10 મિનિટ પલળવા દઈશું એને. અહીંયા એક મોટો કપ દહીં લીધો છે. હવે એમાં આપણે ખાંડ એડ કરીશું. તો અહીંયા 1 કપ ખાંડ એડ કરી સરસ ફીણી લઈશું આ રીતે આપણે એને. આ રીતે 10 મિનિટ ફેટી લીધું છે, એકદમ ક્રીમી જેવું થઈ ગયું છે આપણું દહીં. હવે આપણે સર્વ કરી લઈશું દહીંવડાને. આપણા દહીંવડા એકદમ આમ ફૂલી ગયા છે. હવે પાણી એમાં નિતારી અને આપણે પ્લેટમાં લઈ લઈશું આ રીતે. લઈ લીધા છે. હવે દહીં એડ કરીશું આપણે એન પર. હવે ગ્રીન ચટણી એડ કરીશું આપણે. શેકેલા જીરાનો પાવડર એડ કરીશું. ખજૂર આમલીની ચટણી એડ કરીશું આપણે. લાલ મરચું સ્પ્રિંકલ કરીશું ઉપરથી આપણે. ઉપરથી આપણે થોડાક ધાણા સ્પ્રિંકલ કરીશું. આપણા દહીંવડા બનીને રેડી થઈ ગયા છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.